સમજાય કે હું તમને એવું કહું, ભરોસો રાખજો તો જવલા માણા હું જેને ધૂણું છું, કોઈ બતાવો કે મારા સાનિધ્યની કોઈ ગામમાં ગાડી આવી કે મારો સ્વયંસેવકને તમે હોની નોટ આપીને પકડી, જો આ માથું એક જ સેકન્ડમાં ઉતારી મારા ભગવાનના પગમાં નાખી દો ભાઈ, ક્યારે ના બને ભાઈ. કેમ કે આ કોઈ લલ્લુ પંજુ નતા ભલા માણા, એક ચારણ અબળા માલધારી સમાજની દીકરી હતું, એક આ એક પોકાર કર્યો કે આ ધરતી ઉપર કોઈ વીરલો નથી જે આ અબળાની સામું જોવે, લાજ રાખે. તારા પોતાના હવા મહિનાના છોકરા ઘોડિયામાં હિંચકા મૂકી અત્તરને વેતરીના ધરતી ઉપર લોહી રેડી દીધા. એ હુરાપુરા છે. અને હું તો દાવો કરું છું ભાઈ કે કદાચ મારા મહાદેવની મરજી ના હોય, ભલે કદાચ ગરીબી આટો ખાઈ જાય, સાસને રોટલો મળીને ખાઈ ખાઈ લે કદાચ, પણ હું ધૂળોનીનો ધંધો તો જીવતા લગી નહીં કરું ભાઈ. બતાવો કોઈ એવું કહે દે બાપુ મારા ગામમાં આયા અને બે હજાર રૂપિયા ડીઝલના મૂક્યા, બાપુએ લઈ લીધા. બાપુના લોહીમાં ના હોય ભલા માણા. આ આવવા વાળો કોઈ એવું કહી દે, નકર મારે એમ કે પૈસા પૈસા કમાવા મારા ડાબા હાથનો ખેલ છે. બતાવું તમને અત્યારે સાબિત કરીને બતાવું. અને મારી પાસે પુરાવો છે કે અહીંથી સાઠ કિલોમીટર સાતસો રૂપિયામાં નોકરી કરું છું. કેટલામાં? સાતસો રૂપિયામાં. આ પહેલો રૂમ રહ્યો, તમે નારિયેળ લઈને આવો છો, અગરબત્તી લઈને આવો છો, પાઘડીયું લઈને આવો છો, તલવારીયું લઈને આવો છો. લાવો છો કે ન લાવતા? પાઘડીની કિંમત બજારમાં કેટલી છે? હજાર થી લઈને બે હજાર રૂપિયા. તલવારની કિંમત કેટલી છે? આઠસો થી લઈને પંદરસો રૂપિયા છે કે નહીં? હવે આ તમારું બધું લડાઈ પડ્યું છે. આ પહેલો રૂમ રહ્યો એમાં મારી દુકાન ખોલી નાખું અને દિવસના પાંચ સેટ વેચું તો હજાર રૂપિયા ના આવે? આવે કે ના આવે? બોલતા નથી, મજા ના આવતી ભાઈ. અને કદાચ આ નંબર લેવડાવવા મન હારું લગાડવા હરખ પદોડા તો થાવ કે લઈ લો બાપુ આટલી કિંમતમાં છે અને બાપુ સારું લાગે વગે ટોકાને લઈ લે. કોક નાખો, કોકે નાખો. આંધળા થઈ ગયા છો, ચોરાઈ ચોરાઈ નથી ગમતું, કોકે નાખો. પણ હું એટલો ખુદાર છું ભાઈ કે આ બસો મીટરમાં કોઈ તમે બધા મંદિરે જશો, મંદિરને લગતી વસ્તુ વેચાતી હશે. વેચાય છે કે ન વેચાતી? કઈ શ્રીફળ હશે કે ચુંદડી હશે, મારો કોઈનો વિરોધ નથી. પણ મારો ઠાકર એવું કહે છે કે રહ્યો અને કઈ દીવે નથી મળ્યું, નાળિયેર નથી મળ્યું, તોય આ ચોવીસ કેરેટ ને હું જઈ નથી આવી. હવે તમારા કોકરા નાળિયેરની ક્યાં મારે જરૂર છે?
છે. પણ આ સાનિધ્ય એવું છે, મેં પહેલા કીધું ને કે કોઈ ગરીબ માણસના દીકરા દીકરીને ભણાવજો અને એ ભણી ગણીને કાંઈક કંઈક અધિકારી બનશે ને અને આમ પોતાની પદવી ઉપર સીટ ઉપર બેસવા જશે ને ત્યારે એને યાદ આવશે કે આ મારા ગામનો ફલાણો માણસ રહ્યો એ ના હોત તો આજ આ નોકરી મને ના મળી. સમજાય? અને કાલ એ આશા લઈને એ નોકરી કરશે એટલે એનો પોતાનો ભૂતકાળ યાદ આવશે કે મને આવા માણસે મદદ કરી હતી, હું બીજા પાંચ ગરીબની મદદ કરું. કરશે કે નહીં કરે? આજે આ નથી બોલતા ને એ નહીં કરવા વાળા હરામખોર છે. હા, મારી પાસે બધા રસ્તા છે પરાયણે બોલાવડાવવા. તો એ પાંચ રહ્યા, એમાંથી પચીસ રહેશે, પચીસ માંથી પચાસ થતા વાર નહીં લાગે. અને એ પચાસ ગામનું નામ, અને અત્યારે તો જોજો કે નોકરી હોય છે આપણા ગામમાં કદાચ સારી નોકરી લાગી હોય તો આપો ફટાફટ, એટલે છોકરા બધા ચિઠ્ઠી લઈને ફરતા હોય, આઠમે આવું કરવાનું આવું કરવાનું. તારે એવડાએ સામેથી કે એ બધું નોટ કરીને મૂકો, અમે છીએ ને જોઈએ છીએ. કરે છે કે ન કરતા? તો અમુક લોકો હોય એ તો સમજાઈ જાય હોય, એમાં મફત ખાવા આવે, એને કઈ ના કહેવાય, આ પત્તા પડ્યા ને એવા જ કહેવાય એના પૈસા, એના કામના નહીં પૈસા. પણ એમ જો ગામના પચાસ વ્યક્તિ ભણી ગણી જિલ્લામાં આગળ વધશે તો જિલ્લાનું નામ, ગામનું નામ આગળ જશે. એ ગુજરાત જિલ્લામાંથી ભણી ગણીને આખા ગુજરાતમાં જશે તો ગુજરાત થશે, અને ગુજરાતનો નાગરિક ભણી ગણીને આખા ભારતમાં જશે તો હું એવું કહું છું, દુનિયાના નકશામાં મારો ભારત નોખો હશે.